ગુજરાત પ્રદેશની સૂચના મુજબ ભારતીય કિસાન સંઘ દ્વારા બોટાદ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોના વિવિધ પડતર પ્રશ્નોને લઈ આજે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતેથી એક બાઇક રેલી યોજવામાં આવેલી હતી, જ્યાં બાઇક રેલીમાં ખેડૂતો કિસાન સંઘના ઝંડા લઈ અને જોવા મળ્યા હતા. જ્યાં બાઇક રેલી બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર નીકળી અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું હતું. આ કાર્યક્રમની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર ખાસ ખેડૂતોએ હાજરી આપેલ હતી.
Audio Jungle. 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 Audio Jungle.
આપનો પરિચય.
દેવરાજભાઈ સામલિયા, ગુજરાત પ્રદેશ પ્રતિનિધિ, ગાંધીનગર, ભારતીય કિસાન સંઘ.
આજે ભારતીય કિસાન સંઘ દ્વારા રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે?
હા, આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અત્યારે ખેડૂતોના પોતાના માલના ભાવ મળતા નથી. બીજા બધાએ જે ભાવ છે એ વેપારી નક્કી કરે છે અને અમારા ખેડૂતના ભાવ પણ વેપારી નક્કી કરે છે. અને ખેડૂત એટલે એટલો બધો પીસાય છે કે 18 કલાક મહેનત કરે તો પોતાના માલના ભાવ પોતાને મળતા નથી. કે અત્યારે જુઓ તો કપાસ, પછી સુવાદાણા, અજમા કે સિંગ કે કપાસ, બધી બજારો ડાઉન થઈ ગઈ છે. જે અત્યારે માટીના 10 રૂપિયા કિલોનો ભાવ છે એ આ અત્યારે ખેડૂતના માલનો ભાવ છે. પહેલાં જ્યારે તમે કીધું એમ અત્યારે વર્ષો પહેલાં કે એક પાલીનું 16 પાલી મીઠું મળતું હતું. એક પાલી બાજરો લઈને જાય તો 16 પાલી મીઠું આપતા હતા.
તો અત્યારે મીઠાના ભાવ ત્યાં ગયા, પાણીના ભાવ ત્યાં ગયા. અમારા ખેડૂતને દૂધના, શાકભાજીના કે પોતાના માલના ઉત્પાદન કરેના અત્યારે એક પણ ભાવ મળતા નથી. ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. કારણ કે જો અધિકારીને દર વર્ષે તમે કીધું મોંઘવારી મળતી હોય તો ખેડૂતને કેમ નહીં? અમે તો એવું કહેવા માગીએ છીએ કે જો અધિકારીને ભાવ જો વધારે મળતા હોય ને તો અમને ખેડૂતને વધારે મળવા જોઈએ કે અધિકારીનો પગાર ઓછો થવો જોઈએ. કારણ કે અત્યારે જે સોનું અને અધિકારીનો પગાર અને ઘઉં બે એક સાથે હાલતું હતું. 8 મણ ખેડૂત ઘઉં વેચી અને એક તોલું સોનું લેતો હતો. તો અત્યારે ત્યારે માસ્તરનો પગાર 150 રૂપિયા હતો, તો અત્યારે હોનાનો 30,000 રૂપિયા ભાવ થયો એક તોલાનો, અને માસ્તરના 50,000 રૂપિયા થયા.
માસ્તરના 50,000.
અને અમારા માલના ભાવ અત્યારે 100 મણ ઘઉં વેચે ત્યારે એક તોલું હોનું આવે છે. આવી ખેડૂતની પરિસ્થિતિ થઈ ગઈ છે. પણ ખેડૂતની એકતા નથી અને જરૂર ખેડૂતની એકતા થાય, કારણ કે અત્યારે ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે. એટલે જરૂર પડે ખેડૂતો ભેગા થાય અને સરકારમાં રજૂઆત અમારી છે જ. અને આ પછીનો કાર્યક્રમ અમારો ગાંધીનગર છે. આ પૂરો થાય એટલે દરેક જિલ્લાનો, ત્યાર પછીનો અમારો કાર્યક્રમ ગાંધીનગર છે. અસ્તુ.